ભરૂચની આનંદ નિકેતન સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીના વાલી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. ભરૂચની હોટલ જિંજરમાં આયોજિત પત્રકાર પરિષદમાં આનંદ નિકેતન સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી પ્રથમ ચોકસીને સ્પોર્ટ્સ એક્ટિવિટી દરમિયાન અન્ય વિદ્યાર્થી સાથે ટેકવોન્ડોની પ્રેક્ટિસ દરમિયાન જડબાના ભાગમાં ફ્રેક્ચર થયું હતું, જે બાબતે બાળકને સુરક્ષાના સાધનો વિના ટેકવોન્ડો ફાઇટ કરાવવામાં આવતી હોવાના આક્ષેપ વિદ્યાર્થીના વાલીએ કર્યા હતા. આ સમગ્ર મામલે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના વાલી શુભમ ચોકસે આક્ષેપ કરતા મામલો પોલીસ સ્ટેશને પણ પહોંચ્યો છે. શાળાના સંચાલકો સામે નોંધાયેલી ફરિયાદ અંગે તેઓએ માહિતી આપી હતી.
हम जो चाहते हैं, बस सिंपल से, जो हमारा चाहने का और कोई उद्देश्य नहीं, हम यही चाहते हैं कि ये जो हादसा हुआ, ये क्यों हुआ, कैसे हुआ, ये हमारे को जानकारी मिले। दूसरा, जिसके कारण हुआ उसके खिलाफ एक्शन ली जाए। तीसरा, बच्चों को जानकारी नहीं थी, वो बच्चे को अगर जानकारी नहीं है तो उसकी काउंसलिंग की जाए। और स्कूल में जो फिजिकल एक्टिविटी इस तरह की कराते हैं, जो फाइट करा रहे हो, ये करा रहे हो, अगर वो होनी चाहिए तो हो, नहीं होनी चाहिए तो वो नहीं होनी चाहिए और उसके अगेंस्ट में उसके सामने ट्रेनिंग प्रॉपर दी जाए।
हमने इस मामले में एफआईआर तक दर्ज की है और मुझे इसका परिणाम मिलेगा, ऐसी अपेक्षा करती हूँ मैं।
તો બીજી તરફ શાળા સંચાલકોએ જણાવ્યું હતું કે તેઓ માટે શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી એક સમાન છે અને સ્કૂલ એક્ટિવિટી દરમિયાન બનેલી આ આકસ્મિક ઘટના અંગે તેઓને પણ દુઃખ છે અને શાળા દ્વારા સાવચેતી અને સલામતીના તમામ પગલાં ભરવાની પૂરતી કાળજી લેવામાં આવશે. આ ઉપરાંત પોલીસ કાર્યવાહી ચાલી રહી છે, એમાં સ્કૂલ મેનેજમેન્ટ સંપૂર્ણ સહકાર આપશે અને ન્યાયિક કાર્યવાહી દરમિયાન મીડિયા સમક્ષ હાલ પોતાની પ્રતિક્રિયા આપવાથી દૂર રહ્યા હતા.